આજે આપણે રીંગણ, બટાકા અને ટામેટાનું લાઈવ શાક બનાવીશું. એકદમ ખૂબ જ સરસ ને 10 જ મિનિટમાં થઈ જાય એવું. સૌ પ્રથમ આપણે વઘાર માટે તેલ મૂકીશું. હવે મેં આ ટામેટા અંદર આપણે એડ કરવાના છે, તો હું ઝીણા ઝીણા એને સમારી લઉં છું. કુકરમાં તમે બનાવો તો 10 જ મિનિટમાં શાક થઈ જાય છે, વાર જ નથી લાગતી. એકદમ સ્પીડમાં 3 વિસલમાં તો આપણી સબ્જી રેડી થઈ જાય છે અને શાક પણ બહુ સરસ લાગે છે, ઢાબા સ્ટાઇલ. હવે આ સિંગ ભજીયા છે, એને મેં ક્રશ કરી લીધા છે. એ અંદર આપણે એડ કરીશું તો એને લીધે ગ્રેવી પણ સરસ જાડલી થશે. તમારી જોડે ના હોય તો સાદા સિંગદાણા પણ તો તમે ક્રશ કરીને નાખી શકો છો. જો ગાઈસ,
લેવા નહીં.
ના.
કાકમ લેવા આવ્યો.
હે?
કાકમ લેવા આવ્યો.
તમે એક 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 કરી કેમની વસ્તુ લઈ જાઓ છો?
તે લેવા આવે બધા ભૂલી ગયા હતા. દરનું બધું વાંચું ને ડબ્બુ.
એવું નહીં, મેં ઘડીએ ઘડીએ હું બહાર કાઢી રાખું ને તમે લોકો ભૂલી જાઓ.
એ બધા દરનું ડબ્બુ લઈ ગયા.
આ ડબ્બો છે ને, આ તમાકુ છે, લઈ જાઓ. એ કાકમનો લઈ જાઓ બોટલ. આપણે જીરાનો વઘાર કરીશું, થોડીક હિંગ નાખીશું. હવે ટામેટા નાખી દઈશું, જેથી આપણો વઘાર બળી ના જાય.
હવે આપણે આમાં લગભગ બધો મસાલો કરી દેવાનો છે. ધાણા જીરાનું પ્રમાણ થોડું વધારે પ્રમાણમાં નાખવાનું છે, જેથી ટેસ્ટ સારો આવે, અને થોડો ગરમ મસાલો. હવે આ રીંગણ બટાકા મેં ધોઈને રેડી રાખ્યા છે, તેમાં લગભગ ઉમેરી જ દેવાના, એટલે રસો પણ જાડો થશે. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું. હવે થોડો ગોળ એડ કરી દઈશું. જો ગાઈડ્સ, હવે તમે આની 3 વિસલ મારીને એક બાજુ તમે ખીચડી રોટલી બનાવો ને એક બાજુ શાક બનાવો તો 10 જ મિનિટમાં તમારું શાક રેડી થઈ જાય છે. ખાલી ધાણા એકલા જ નાખવાના રહેશે તમારે. લસણ નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે 3 વિસલમાં તો તમારું શાક રેડી થઈ જાય છે. બાય.